Surat શહેરમાં હવે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત કરવા પોલીસની ત્રીજી આંખ એટલે કે ડ્રોન ટેકનોલોજી વધુ શક્તિશાળી બની છે. gujarat પોલીસ દ્વારા સુરતને તાજેતરમાં આઠ નવા ડ્રોન ફાળવવામાં આવ્યા છે, જ્યારે શહેર પાસે પહેલાથી જ બાર ડ્રોન ઉપલબ્ધ હતા. એટલે હવે સુરત પોલીસ પાસે કુલ વીસ હાઈટેક ડ્રોન કાર્યરત રહેશે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના જણાવ્યા મુજબ, આવા ડ્રોનની મદદથી શહેરમાં પેટ્રોલિંગ કાર્ય વધુ અસરકારક રીતે અમલમાં મુકાશે. તહેવારો, રેલી, મોટી સભાઓ અને અન્ય પ્રસંગો દરમિયાન ડ્રોન દ્વારા એરિયલ સર્વેલન્સ કરવામાં આવશે, જેથી ભીડભાડ અને અનિચ્છનીય પ્રવૃત્તિઓ પર તાકીદે પગલાં લઈ શકાય. દરેક ડ્રોનની અંદાજે કિંમત રૂપિયા પચીસ લાખ છે અને તે પાંચ કિલોમીટર સુધીની રેન્જમાં કામગીરી કરી શકે છે. આ તમામ ડ્રોન શહેરના વિવિધ ડીસીપી ઓફિસ, ક્રાઇમ બ્રાન્ચ તેમજ એસઓજી વિભાગોને ફાળવવામાં આવ્યા છે. આ પગલાંથી સુરતમાં ગુનાહિત પ્રવૃત્તિઓ પર વધુ સઘન નિયંત્રણ આવશે અને શહેર વધુ સુરક્ષિત બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
અ, gujarat પોલીસ દ્વારા જો એ જો નવી ડ્રોનના ખરીદી થઈ છે, એમાં અ, માનનીય ડીજીપી ઓફિસ તરફથી આઠ જેટલા ડ્રોન surat શહેરના ફાળવવામાં આવેલા છે અને બાર જેટલા ડ્રોન અમારા પાસે પહેલે હતા. કુલ વીસ જેટલા ડ્રોનના ડ્રોન સ્ક્વોડ બનાવવામાં આવેલા છે અને આ ડ્રોનના ઉપયોગ કરીને અમે લોકો જો ચાહે ક્રાઉડ મેનેજમેન્ટ કરવાના, ટ્રાફિક મેનેજમેન્ટ કરવાના અને સાથોસાથ જો અમારા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો એવા વિસ્તારો છે, એના ચારો બાજુથી ડ્રોનના નજરમાં રાખીને અમે લોકો જો સર્ચ કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન કરવાના છીએ. તો આ એક ફૂટેજ એના લઈને એના એવિડન્સ તરીકે જો કોર્ટમાં અમે લોકો પ્રસ્તુત કરવાના છીએ અને આ આવનાર દિવસોમાં જબ તહેવારોનું સિઝન ચાલુ થઈ રહ્યા છે ત્યારે આ ડ્રોનના મદદથી તમામ પ્રકારના લો ઓર્ડર કંટ્રોલ કરવામાં પોલીસને ખૂબ મદદ મળવાના છે.
આ ડ્રોનની કિંમત શું છે, શું ટેકનોલોજી?
એક ડ્રોનની કિંમત પચીસ લાખ રૂપિયા છે અને પાંચ કિલોમીટર દૂર તક આ જો ડ્રોન જઈ શકે છે અને ત્યાં તમને સરસ ફૂટેજ આપી શકે છે.
કયા કયા ડિપાર્ટમેન્ટને આપવાના છે?
આ તમામ અમારા છે, ડીસીપી છે એના પાસે રહેશે, એસઓજી પાસે રહેશે, ટ્રાફિક પાસે અને ક્રાઇમ બ્રાન્ચમાં આ ડ્રોનના ફાળવણી થશે, જેથી આ દરરોજ એના ઉપયોગ થતા રહે. આ પ્રકારના અમે લોકોને જો ઓપરેશન અમે લોકો નક્કી કર્યા છીએ.